ગર્ભાશયના સોજા જેવી બીમારીમાં પશુનો ઇલાજ વિનામૂલ્યે થાય છે અને ગર્ભાશયમાં બગાડ જેવા રોગોમાં પશુઓને સારવાર ઘર આંગણે મળે છે, કારણ કે ગુજરાત સરકાર કરે છે જીવ માત્રની ચિંતા. જેનું ઉત્તમ ઉદાહરણ છે રાજ્યમાં નિયમિત રીતે યોજાતા પશુ જાતીય આરોગ્ય સારવાર કેમ્પ.
જાતીય પશુ સારવાર કેમ્પના કારણે અમારા પશુઓના રોગમાં ઘટાડો થયો છે અને અમારા આર્થિક બોજ ઘટ્યા છે અને અમારી આવકમાં પણ વધારો થયો છે.
એક માતાની જેમ અબોલ પશુઓની સંભાળ લેવામાં આવે છે, વિનામૂલ્યે સારવાર કરવામાં આવે છે અને પશુઓની આવનારી પેઢી વધુ સારી, વધુ સ્વસ્થ હોય એ માટે વિજ્ઞાનનો સહારો પણ લેવામાં આવે છે. આ જ કારણ છે કે ગુજરાતમાં પશુઓ રોગમુક્ત બની રહ્યા છે, સાથે પશુપાલકો બની રહ્યા છે ચિંતામુક્ત અને સમૃદ્ધ. જીવ માત્રની કરે દરકાર, સંનિષ્ઠ ગુજરાત સરકાર.